નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળામાં થતી સમસ્યાઓ, ગરમીની ઋતુમાં થતી શારીરિક સમસ્યાઓ અને એમાંની એક સમસ્યા એટલે પગના તળિયામાં થતી બળતરા. જે લોકોને પગના તળિયામાં અવારનવાર બળતરા થતી હોય અને ગરમીમાં આ સમસ્યા ડબલ નહીં પણ 3-4 ગણી વધારે પરેશાન કરતી હોય છે. એક તો જે લોકોના શરીરમાં પિત્ત પ્રકૃતિ વધારે હોય, એટલે કે પિત્ત છે વધારે હોય અથવા શરીરમાં ગરમી અથવા શરીરમાં તજા ગરમી વધારે હોય તો આવા લોકોને આ સમસ્યા થઈ શકે છે. પણ પગના તળિયામાં થતી બળતરાને ઘરેથી જ અને ખૂબ જ ટૂંકા ગાળામાં આ બળતરાને શાંત કરવા માટે, એટલે કે પગના તળિયામાં થતી બળતરાને મટાડવા માટેનો એક દેશી અને આયુર્વેદિક ઇલાજ છે કે જે મિત્રો 100% તમને એનું ખૂબ સારું રિઝલ્ટ મળશે પગના તળિયામાં થતી બળતરામાં. પહેલાં તો પગના તળિયામાં થતી બળતરા હોય ને તો આવા લોકોએ વધારે પડતું તીખું તળેલું અને ખાસ ગરમ મસાલાવાળો ખોરાક બંધ કરી દેવો અથવા ઓછો કરી નાખવો, બહારનું ભોજન છે એ છોડી જ દેવું. પગના તળિયામાં થતી બળતરા ખૂબ જ આસાનીથી 2 થી 5 દિવસમાં તમને જબરજસ્ત રિઝલ્ટ મળે ને એવો પાવરફુલ દેશી પ્રયોગ છે જે નાળિયેરનો એક તો છે. સૌથી પહેલાં તો શું કરવાનું છે કે સવારે ઉઠી અને ખાલી પેટે જે લીલું નાળિયેર હોય છે ને, લીલું નાળિયેર પીવાનું છે, તરોસું જેને કહીએ છીએ ને દેશી ભાષામાં. ઉનાળાની અંદર લીલું નાળિયેર છે ને એ એમ કહી શકાય કે હજારો રૂપિયાની દવા કામ ન કરે એવું લીલું નાળિયેર કામ કરી જાય છે. અને ઘણી બધી એવી બીમારી, ઘણી બધી એવી શારીરિક સમસ્યાઓ છે કે જેમાં લીલું નાળિયેર છે ને એ ઇમરજન્સી દવા તરીકે કામ કરે છે. ઇમરજન્સી ઘણી બધી એવી સમસ્યા હોય છે કે જેમાં અમુક સેકન્ડોમાં કે અમુક મિનિટોમાં જ એનું રિઝલ્ટ આપી દેશે. લીલું નાળિયેર છે ને સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે એક નાળિયેર પીવાનું છે, એટલે કે લગભગ 200 ml જેટલું લીલા નાળિયેરનું પાણી, 200થી 250 ml કે એક ગ્લાસ જેટલું લીલા નાળિયેરનું પાણી પીવાનું છે. જે લોકોને પગના તળિયામાં થતી બળતરા હોય ને એમની માટે સવારમાં એટલું કરવાનું છે. રાત્રે સૂતી વખતે કાં તો દૂધી લેવાની છે અથવા એલોવેરા જેલ, બેમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકો. બંને વસ્તુ છે ને એ શરીરમાં ઠંડક આપે છે. દૂધી હોય તો દૂધીને છીણી નાખવાની, ખમણી નાખવાની અને દૂધીની પેસ્ટ બનાવવાની છે. લોંદા જેવું થાય ને એને પગના તળિયા રાખી અને પાટા જેવું બાંધી દેવાનું છે. અથવા તો એલોવેરા જેલ લો તો પણ ચાલે. એલોવેરા જેલ છે ઉપરની છાલ કાઢી નાખવાની, વચ્ચેનો જે પલ્પ નીકળે છે, વચ્ચેનો ભાગ છે, આને પગના તળિયામાં રાખી અને પાટા જેવું બાંધી દેવાનું, વીંટી દેવાનું છે. આખી રાત રહેવા દેવાનું છે. 3થી 4 કે 5 જ દિવસ આ પ્રયોગ કરવાનો છે, વધારે પણ કરવાનો નથી. પગના તળિયે બાંધવાનું અને નાળિયેર પાણી છે એ તમે 5થી 7 દિવસ કે અઠવાડિયું પીશો ને એટલે જે પગના તળિયામાં જે બળતરા થાય છે ને બળતરા ખૂબ જ આસાનીથી મિત્રો દૂર થઈ જશે, મટી જશે.
તમારે એક ધ્યાન શું રાખવાનું? એક તો પહેલાં તો કબજિયાત ન થવી જોઈએ, એટલે કે ખોરાક એવો હળવો લેવાનો ખાસ રાત્રિના ભોજનમાં કે સવારે પેટ બરાબર સાફ થઈ જવું જોઈએ. જો કબજિયાત રહેશે તો આનું રિઝલ્ટ નહીં મળે, અથવા પેટ બરાબર સાફ નહીં થાય તો આનું રિઝલ્ટ નહીં મળે. પણ પેટ બરાબર સાફ રહે એવો જ ખોરાક રાત્રિનો લેવાનો અને પછી તમે આ પ્રયોગ કરો એટલે પગના તળિયામાં થતી બળતરા ગમે તેવી હોય ને મિત્રો, આ પ્રયોગથી ખૂબ આસાનીથી અને ખૂબ સારી રીતે મટી જાય છે. બીજું એ લીલા નાળિયેરના પાણીની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર, આયર્ન જેવા એવા મહત્ત્વના અને એવા પાવરફુલ પોષક તત્વોની સાથે સાથે એવા એન્ટીઓક્સિડન્ટ તત્વો સમાયેલા છે ને, જે માત્ર પગના તળિયાની બળતરા નહીં પણ શરીરમાં થતી અઢળક પ્રકારની સમસ્યાઓ માટે નાળિયેરનું પાણી છે ને એ કારગર છે. અને ઉનાળાની ઋતુમાં લૂથી બચવા માટે, ગરમીથી બચવા માટે અથવા શરીરમાં થતી કોઈ પણ પ્રકારની બળતરા હોય ને તો આ બળતરાને મટાડવા માટે, બળતરાને શાંત કરવા માટે લીલું નાળિયેર સવાર સવારમાં દરરોજ એક પીવામાં આવે ને તો વધારેમાં વધારે 7થી 8 દિવસમાં શરીરમાં ગમે તેવી થતી બળતરા હોય ને આ બધી જ બળતરા મટી શકે છે, પરેજી સાથે આ પ્રયોગ કરવામાં આવે તો મિત્રો. તો જે લોકોને પગના તળિયાની બળતરા હોય ને આ પ્રયોગ છે ને લીલા નાળિયેરનો ખૂબ જ અક્ષર અને ખૂબ જ પ્રભાવી પરિણામ આપી જાય છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.